સિત્તેર રૂપિયા. આ વીસ રૂપિયાનો ટેક્સ છે ને, આ ભાઈનો ટેક્સ છે, આ જિલ્લા અધિકારીનો ટેક્સ છે. આણે ગરીબોના મકાન માટે રેતી હોય, કાંકરી હોય, પથ્થરો હોય, કોઈને છોડતો નથી. એની આખી ટીમ એણે છૂટી મૂકી છે અને લોકો પાસેથી જેવી રીતે જ્યાંથી પણ હાથમાં આવે એવા પૈસા ભેગા કરી લે. તમને થોડા સમય પહેલા તમને ખ્યાલ આવ્યો હશે, પ્રાસલી યાર્ડમાંથી સસ્તા અનાજનું એક મોટું કૌભાંડ બહાર આવ્યું હતું. આ કૌભાંડનું શું થયું? આ જાહેર પ્રજા તમારી પાસે જાહેર અધિકારી તરીકે અમે હિસાબ માંગીએ છીએ કે તમે આમાં શું કર્યું? કાદુભાઈ નામના વેપારી અને મુકેશ રૂપારેલ નામના વેપારી, તમે એક કલેક્ટર દરજ્જાના માણસ થઈને તમે આ બિચારાઓને બધાને રાત આખી માર્યા, ધમકાવ્યા, ધરાર કબૂલાતો લેવડાવી અને કેટલા રૂપિયા લીધા? તમને બધાને એમ થાય કે આને શું નેવું લાખ રૂપિયા? આવડો મોટો તોડ કોઈ ગીર સોમનાથના જિલ્લાના ઇતિહાસમાં કોઈ એ નહીં કર્યો હોય એવડો આને તોડ કર્યો, નેવું લાખ રૂપિયા. આની પણ અમે સરકારશ્રી પાસે તપાસ માંગીએ છીએ. ઉના મુકામે મેં તમને તેલના કૌભાંડની વાત કરી, એમાં પણ એના બે વહીવટદાર જામલો ને લો પીઠારો. આ પીઠારો એટલે શું? હે તમારો જોરથી બોલો, બધાને સંભળાય એમ. ઓળખી ગયા? આ જામલો તો આપણી અહીંયા નોકરી કરી ગયો છો અહીંયા, ત્યારે ઝાઝા રૂપિયા ભેગા કરી ગયો. આ ભાઈએ આ તેલ કૌભાંડમાંથી પણ પચીસ લાખ રૂપિયાનો તોડ કર્યો છે. મિત્રો, મારે એટલા માટે કેવું છે આ બધું કે આવા ભ્રષ્ટ અધિકારીને હજુ તો એના ઝાઝા બાકી છે. આમાં વેરાવળ રેન કંપનીની સામે ઇન્ડિયન ઓઇલનો પેટ્રોલ પંપ એને સીલ કર્યો તો તમે વાંચ્યું હશે છાપામાં. એ સીલ ખોલવાના અને પેટ્રોલ પંપ ચાલુ કરવાના પણ પંદર લાખ લીધા એને. ગીર સોમનાથમાં આવેલા ઉદ્યોગ ગૃહો, એમને લીઝનું કામ હોય, જમીનોનું કામ હોય, આ બધા પાસેથી એને કરોડો રૂપિયા ઉઘરાવી ઉઘરાવીને પોતાના ઘર ભેગા કર્યા છે. આની પણ અમે તપાસ માંગીએ છીએ. અને આનાથી પછી સારી વાત કહું, આમાં બધી સાંભળજો, સરકારી અધિકારીઓ ખાસ સાંભળજો. બિચારા મહેનત કરે, તલાટી, સર્કલ, નાયબ મામલતદાર, મામલતદાર, અને આવલી કહેવત નથી, માલ ખાય મદારીને.
આ બધા નાના અધિકારીઓ પાસે સહી સિક્કા કરાવે, નોટો લખાવડાવે અને માલ સીધે સીધો પોતે કટકટાવે છે. હવે હું તમને કહું, આ બધાય મને પૂછતા હોય કે આપણા કોડીનારમાં પેલા મકાન કેટલામાં મળતું, એક મકાન કે પ્લોટ કેટલા કેટલા મળતો? આઠ થી દસ લાખ. ને અત્યારે તમને શું ભાવમાં પ્લોટો મળે છે? શું કામ? મિત્રો, મારે આપને કેવું છે કે આ ભ્રષ્ટ અધિકારીએ ગામડામાં કોઈ પણ ખેતીની જમીનમાં તમે બિનખેતી કરવા જાઓ તો એ ચાલીસ રૂપિયા મીટરે ભાવ લે છે. આ અમારા બાપ દાદાએ બનાવેલી જમીનો છે, અમારા બાપ દાદાની મહેનતના પરસેવાની જમીન છે, એમાં તું મીટરે ચાલીસ રૂપિયા મારા ભાઈ શેના માટે લે છે? ભગવાન તને વેલાહાર સદબુદ્ધિ આપે, અને જો એ સદબુદ્ધિ એને ન આવે તો ભાજપની અમારી દિલ્હીથી લઈને ગુજરાતની સરકાર પણ આને બરાબર ભાન કરાવી અને એને ભાન અપાવે અને એને અમને કહીએ. અમારે તો બીજું કાંઈ નથી કેવું, હજી પછી વાત કરું. શહેરી વિસ્તાર હોય, શહેરી વિસ્તારમાં એંસી રૂપિયા ભાવ મીટરના. આપણે પ્લોટ મોંઘા થઈ ગયા, મકાન મોંઘા થઈ ગયા, એની પાછળ મૂળમાં કારણ આ ઉચ્ચ અધિકારીનો ભ્રષ્ટાચાર છે મિત્રો, ભ્રષ્ટાચાર. આ મંચ ઉપરથી હું તો નરેન્દ્રભાઈને અને આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈને વિનંતી કરું છું કે આપ અમારી વચ્ચે મધ્યસ્થી કરીને આ અધિકારીને કહો ને કે આમાં અમને પચાસ ટકાની રાહત અપાવે. એને એમ છે, એને ગાંધીનગર સુધીના પણ ફોટ ખખડાવી લીધા. મેં તમને કહ્યું એમ કે મને આ કાર્ય કરવા માટે આ કાર્ય કરવા માટે મને પ્રજાએ પ્રેર્યો છે. એટલા માટે પ્રેર્યો છે કે એને એમ કે મને જિલ્લામાં કોઈ રોકતું નથી, ટોકતું નથી. દરેક સરકારી કર્મચારીઓને દબાવી ધમકાવીને પોતે ક્યાંય સહી ન કર્યો, એટલો મુસ્ત હોશિયાર માણસ છે. પેલા પોલીસમાં હતા, પછી આમાં આવ્યા, એટલે એમને બધી બાકીની બધી આવડત તો એની પાસે હોય જ. આરોપીઓને, બિચારા વેપારીઓને, ખેડૂતોને, લીઝ ધારકોને ધમકાવવા, ડરાવવા. એને એવું હતું કે હું આનું આમ કરી લઉં, આનું તેમ કરી લઉં. તો મારે તમને કેવું છે કે જે મારા સોમનાથ જિલ્લાના ગરીબ ખેડૂતોની, ગરીબ મકાન માલિકોની, ગરીબ ઝૂંપડામાં રહેનારા લોકોના મકાનો અને રસ્તાઓને પોતાના ખેતરોના નારિયેલી આંબાઓ તોડી રહ્યો છે. હું આ જાહેર મંચમાંથી ગુજરાત સરકારને અને રાજકોટ કલેક્ટરશ્રીને હું વિનંતી કરું છું કે ન્યારી ડેમ ઉપર આદિરાજ ફાર્મ કરીને આ માણસનું, આ અધિકારીનું ફાર્મ આવેલું છે, એ ડેમના એચએફએલ એરિયાની અંદર આવેલું છે. આની ઉપર જો એ પગલાં નહીં લે, અમે અરજીઓ પણ કરવાના છે. આ બધામાંની વિગતવાર અમે આરટીઆઈ પણ કરી રહ્યા છે, આરટીઆઈ થી માહિતી પણ મેળવી રહ્યા છે. અને પછી પણ જો સરકાર પગલાં અધિકારી પર નહીં લે તો અમારે ના છૂટકે હાઈકોર્ટનો આશરો લેવો પડશે. અમે હાઈકોર્ટમાં જશું. હું અહીંયાથી વિનંતી કરું છું રાજકોટ કલેક્ટર સાહેબને કે ન્યારી ડેમ ઉપર આવેલા આદિરાજ ફાર્મ ડેમના સ્કેચમેન્ટ એરિયાની અંદર આવેલું હોય તો આની ઉપર આપ પગલાં લેવા અમારી વિનંતી છે અને જાહેર મંચ ઉપરથી માંગણી છે. આની અરજી પણ હું આપને આપું છું. આનાથી આગળ વધીને મિત્રો, હું તમને કહું છું કે આપણે પોલીસ ખાતા મોટરસાયકલ લઈને આપણા છોકરા નીકળે બહાર, આપણા છોકરા મોટરસાયકલ લઈને બહાર નીકળે તો શું પૂછે પોલીસ વાળા ભાઈ? શું પૂછે? લાયસન્સ છે? ખબર છે તમને કઈ? આપણે મોટરસાયકલ લઈને આપણો છોકરો નીકળે અને એની પાસે શું ન હોય તો, લાયસન્સ ન હોય તો દંડ કરે ને. હું ગુજરાત મરીન પોલીસને પણ કહું છું, કોસ્ટગાર્ડને કહું છું, પોર્ટ વિભાગને કહું છું કે આ કલેકટર દિગ્વિજયસિંહ જાડેજાને આવડી મોટી માછીમારીની બોટ ચલાવવાની પરવાનગી કોણે આપી? એ શું બોટ ચલાવી શકે? આ બોટ એને ચલાવી છે ને એના વિડીયો અમારી પાસે છે. જો આની લાયસન્સની જરૂરિયાત રહેતી હોય તો હું જાહેર મંચમાંથી કહું છું કે જેના કાર્યક્ષેત્રમાં આવતું હોય એ કાર્યક્ષેત્રવાળા કામ કરે અને એમને પૂછે કે તમે આ બોટ તમારી પાસે કયું લાયસન્સ હતું કે કયો અધિકાર હતો એનાથી ચલાવી છે. એની વિડીયો પણ હું પ્રસિદ્ધ કરવાનો છું. એને હું કહું છું કે મારા વિરુદ્ધ કોર્ટમાં જાય, ઉચ્ચ અધિકારીને કહું છું મારા વિરુદ્ધ તમે કોર્ટમાં આવો, હું કોર્ટને તમામ પુરાવા આપીશ. એટલા માટે કહું છું કે મારી પાસે જાત જાત બધા એફિડેવિટો ને બધું આવી ગયું છે, હું ડરતો નથી. હજી તો બંદૂકના લાયસન્સ વાળી વાત તો રહી જાય છે.
તમારે રિવોલ્વર જોતી હોય ને તો આ ભાઈને મળો, લાયસન્સ વાળી હો, પંદર લાખ લઈશ, પણ પંદર લાખ એક લાયસન્સના પંદર લાખ. સમજાય તમને મારી વાત? પણ જે પોતે સત્તાના નશામાં હોય ને, સત્તામાં નશામાં હોય ને, એને એમ છે. અને અહીંયા આપણા તાલુકામાં પણ ઘણા ઘણા ફોટા પડાવે છે ભેગા, પણ ફોટા તમારે પડાવવા પડે. હું તો કોડીનારનો, ખુદ કોડીનારનો હું અમિતાભ છું. લોકો મારી હારે ફોટા પડાવે, મારે કોઈ હારે ફોટા પડાવવાની જરૂર. મારી પ્રજાના દિલમાં વસેલો દિનુ છે. તમને હું એક સરસ મજાનો એક મધ્યપ્રદેશનો એક દાખલો આપવા માંગુ છું. મધ્યપ્રદેશના શાજાપુર જિલ્લાના કલેક્ટરે એક ટ્રક કલેક્ટરને એક ટ્રક ડ્રાઈવર ઉપર ગુસ્સો આવી ગયો, ગુસ્સો, અને ખીજાઈને કહ્યું, તું શું કરી શકીશ, તારી ઓકાત શું છે? તો એ ડ્રાઈવરે વિનમ્રતા વિનમ્રતાપૂર્વક જવાબ આપ્યો. આ સામાન્ય ડ્રાઈવરે જવાબ આપ્યો, આ તો લડાઈ છે કે અમારી કોઈ ઓકાત નથી. આ તો લડાઈ છે કે અમારી કોઈ ઓકાત નથી. જ્યારે ઘઉંના ગોડાઉન ભરાઈ ગયા ત્યારે ઝાડને તમે પૂછો છો કે પાંદડાઓએ શું આપ્યું? ફરીથી બોલું, યાદ રાખો, લખી લો. આ તો લડાઈ છે, અમારી કોઈ ઓકાત નથી. જ્યારે ઘઉંના ગોડાઉન ભરાઈ ગયા ત્યારે ઝાડને ઝાડ તમને ઝાડને તમે પૂછો છો કે પાંદડાઓએ શું આપ્યું? જો ચિરાગો સે જલતી રોશની હૈ વો હમસે હૈ, દેશને આ લાલ પીળી લાઈટોએ શું આપ્યું? મિત્રો, સમજાય છે બધું આમાં? આ સામાન્ય લોકોની વિનમ્રતા છે. તો મારે કેવું છે કે હું ગાંધીજીની સ્કૂલ સ્થાપેલી સ્કૂલ શારદા ગ્રામનો વિદ્યાર્થી છું, આજીવન ખાદીધારી છું.